પણ બે માણસના એક હોય મતા, પછી એને સ્વર્ગાપુરમાં સતા. પૂજ્ય જયંતિરામ બાપાના આંગણામાં બાપા તો સત્સંગ કરે, માણસ હાચવે, પણ શ્રેય મુક્તામાનો પણ એટલો જ હોય છે સાહેબ. એનો સહકાર ન મળે તો તાકાત નથી કે તમે અહીં એવી રીતે પછી એના દીકરાની પુત્ર વધુઓ જે કોઈ હોય, પરિવારમાંથી જે કોઈ આવ્યા હોય, એ બધાયના પ્રતાપે. હા, ઘરનું માણસ સારું હોય તો તમે પાંચ જણા રોટલો દઈ શકો, બાકી તાકાત છે તમે? એક બાઈએ નક્કી કરી લીધું બાપુ કે આ મરી ગયા મહેમાનને ખાવા નથી દેવું, નથી દેવું. એમાં એટલે ઘી લેવા ગયો, ઘી લેવા ગયો ને તો બાઈએ મોનો શેડો વાર્યો, રોવા માંડી. મહેમાનને એમ શું કરે, કોઈ ગુજરી ગયું છે આની કાં મોનો શેડો વાર્યો? એમાં એક મહેમાન હિંમત કરી પૂછ્યું, કેમ બેન તમે રડો છો, કોઈ ગુજરી ગયું? કે ના ભાઈ. કે તો હું કામ રડો? કે મને તમારી દયા આવે. કે અમારી શું દયા આવે? હવે અમે એવું શું કર્યું? તમને ખબર નથી તમારા ભાઈએ એક નિયમ લીધો છે? હે કે તમારા ભાઈબંધે એક નિયમ લીધું ખબર નથી? કે ના મને ખબર નથી. કેવું નિયમ લીધું? કે અહીં જે કોઈ મહેમાન આવે ને મહેમાન જમી લે ને પછી જો આ હાંબેલું રહ્યું ને એ શિયાર શિયાર હાંબેલા વાહામ મારવાના. આમ મહેમાન હોય જોયું ઘરો આ બેમાં ગુજરી જાય, શિયાર તો કેમ ખમી શકીએ? આ હાંબેલા શિયાર ન ખમાય, આમાં તો બેમાં મરી રહીએ તો ખાવું નથી. વયા ગયા મહેમાન. એમાં એલો ઘી લઈને આવ્યો એટલે પૂછ્યું કે ભાઈ મહેમાન ક્યાં ગયા? કે મહેમાન તમારે જેવા ઉતાવળા બહુ. મહેમાન કે મારે હાંબેલું જોઈએ. એટલે મેં કીધું ભાઈ હું તમારા ભાઈને પૂછ્યા વગર ન દઈ શકું. હવે અમારી મિલકતમાં ખાલી એક હાંબેલું રહ્યું, એને પૂછ્યા વગર દઈ ન શકું. હા ને ગરદણીને એમ થયું કે બે કાવડિયાના ખાંબેલા હારુંથી મારા લાખો રૂપિયાના મહેમાનને તગડી મેલ્યા. કઈ બાજુ ગયા? કે આમ પાદર ગયા. આવા હાંબેલું લઈને થયો કે લેતા જાવ, તા તો ઓલા વાયડું ઠેકતા જાય. અરે અરે ખાધું નથી નીકળ્યો, ખાધું હતું તો મારી નાખો તો. આ તાકાત છે તમે બે મહેમાનને લઈ જઈ શકો? એક જણાને મહેમાન આવવા નતા ને તો તેને ઘરવાળીને પગે પડી ગયો, તારી ભલાઈ મારી આબરૂ હાસવી છે. ઓલી બાઈ કે હવે હું આબરૂ હાસવી હાસવીને અધમુઈ થઈ ગઈ, કેટલી ખાસવી તારી ભલાઈ કે આજ નો દી. એટલે બાઈએ કીધું કે મરી ગયા તું ખાવા બેહો પછી તને ભાન નથી રહેતી, તારો દેહાભ્યાસ છૂટી જાય. નથી જતું ઘણા એના માય ખામે અત્યારે દેહાભ્યાસ છૂટી ગયા ને. એવા વેણનો કાઢો કે બીજાના દિલને ઠેસ લાગે. હા, માય ખામે બોલવું બહુ અઘરું છે, એમાંય પ્રસંગોચિત બોલવું બહુ અઘરું છે, એમાંય જવાબદાર વ્યક્તિઓને બોલવું તો સમજી વિચારીને બોલવું પડે, કારણ કે તમારા એક શબ્દે સામે કેટલું વાતાવરણ ડખોડાઈ જાય એનો તમને ખ્યાલ હોવો જોઈએ. એટલે કીધું કે હું તને મહેમાનને હાંસવી લી, પણ તું મરી ગયા પછી ખાતા ખાતા તને ભાન નથી રહેતી, ઓર્ડર દીધા દી છા.
કોઠીબાની કડસલીઓ દેજો ને, મુરબો દેજો ને, કેરી નથાણું દેજો ને, પાપડ દેજો ને, મરચાં દેજો ને. તું આવું માગ્યા રાખો, ઘરમાં કાંઈ હોતું નથી. અરે હરામ કે કાંઈ બોલવું તો બસ મારી ખાલી આબરૂ હાસવી રહ્યા, કાંઈ વાંધો નહીં. કે પેલી છેલ્લી વખત વાંધો નહીં. એમાં બે મહેમાન આવ્યા ને આ ઘરધણી બેઠો ને એમાં મહેમાનોએ વખાણ કર્યા, વાહ ભાઈ બંધ, હું તારું ઘરનું માણસ છે, હું તારું ઘર છે, હું તારો આવકાર, હું તારું આતિથ્ય, ભલભલો માણસ છે, એ તારી ઈર્ષા આવે એવી તારા ઘરની મહેમાન ગતિ છે. અને આ ભૂલી ગયો ઘરવાળીએ જે કીધું તું ઈ, અને ઓર્ડર દેવાનું ચાલુ કીધા. તમને કહું મુરબાનું શું થયું? ભાઈ કે બસ તૈયાર જ છે, જો મરચા શેકવાનું ભૂલતા નહીં, પાપડ તો ભૂલાય નહીં. આવી ચાર પાંચ માગણીઓ કરીને બાઈનો મગજ ગયો, તે કઢીનો પાટડો લઈને આવી. મહેમાન વસારે ભસ નારો મૂક્યો કે લે જે કાંઈ છે ઈ આ. તા તો મહેમાન કઠી કઠી ભરાઈ ગયા ને ઘરધણી ભરાઈ ગયો ને બિચારાને બહુ હરમ છે ઘરધણી. ઘરધણીએ મહેમાનો સામે એટલું કીધું કે માફ કરજો ભાઈ, ઘરનું માણસ આવું મળ્યું. તો મહેમાનો કે તોય તારે સારું છે, કે આ કઠું કઠું ભરાઈ ગયા તોય સારું, કે ઠીકરા તો એ ઉપાડી ગઈ, વાહ તો અમારે એ બધો પ્રોગ્રામ આવે. એટલે આમાં કોણ કોને બે માણસના એક હોય મતા તો સ્વર્ગાપુરના સતા. એટલે છેલ્લો આ એક લગ્નનો આમાં બાપા આખી વિધિ આવી જાય છે. આમ તો મણિયારો છે બાપુ, આખી વિધિ છે. આ છેલ્લો આજના આ ગીત એ દવેભાઈને સાંભળવા છે, સમયની પાબંદી છે, એટલે અમારા વાલા બારોટની આ અદ્ભુત રચના. એટલે જે આંગણામાં માંડવો રોપ્યો હોય ને એને સમોદીન કવિ એમ કહે કે લગ્ને રૂડો એજી માંડવો રોપ્યો ને માંડવે માણારા, લગ્ને રૂડો માંડવો રોપ્યો ને માંડવે માણારા, બેનડી ગાવે ગીત વીરાના વર્ણા ગીવર રાય, એવી બેનડી ગાવે ગીત વીરાના વર્ણા ગીવર રાય.
કુળની જૂની રીત પ્રમાણે માય રે માણારા, કુળની જૂની રીત પ્રમાણે માય રે માણારા, બાપ બેટીના દાન આપી કરતો ઉત્તમ કાર, બાપ બેટીના દાન આપી કરતો ઉત્તમ કાર. લગ્ને રૂડો માંડવો માજોન માંડવે માણારા, ચોરીના ફેરા વેદ પ્રમાણે માણીએ માણારા, ચોરીના ફેરા વેદ પ્રમાણે માણીએ માણારા, જવ તલિયા કેરો જોઈ લ્યો આ છે રંગ ભીનો રે રિવાજ, જવ તલિયાનો જોઈ લ્યો આઈ છે રંગ ભીનો રે રિવાજ. લગને રૂડો માંડવો માજોન માંડવે માણારા, મોખતી હૈયે હેત રાખીને માવડી માણારા, પોખતી હૈયે હેત રાખીને માવડી માણારા, ગીત ફટાણા ગોઠડી સંગે ગુરજીઓ શિરતાજ. ગીત ફટાણા ગોઠડી સંગે શોભીરિયા શિરતાજ. લગને રૂડો માંડવો માંજોન માંડવે માણારા, ભાવતા ભોજન ભાવ ભરેલા મીઠડા માણારા. ભાવતા ભોજન ભાવ ભરેલા મીઠડા માણારા. કવિ વાલાનો જોઈ લ્યો હાથે વિવેકી તારે રિવાજ. કવિ વાલાએ ગાયો એવો વિવેકી તારે રિવાજ. લગને રૂડો માંડવો માંજોન માંડવે માણારા. બાપ બેટી ના દાન આપી કરતો બુડા કાજ. બાપ બેટી ના દાન આપી કરતો રૂડા કરતો રૂડા કરતો રૂડા કાજ. લગ્ન રૂડો માંડવો બાંધો માંડવે માણારા જેવો શીલુ પરિવારના આંગણામાં, જયંતિરામ બાપાના પરિવારના આંગણામાં, હસમુખભાઈના લાડલા દીકરા જયના લગ્નના અવસરે મળ્યા છે. ત્યારે ભગવતીને એટલું કહું કે માં, એના જીવનમાં રિધિ દે, સિદ્ધિ દે, અસનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાકબાની સજન છે હિત દે, કુટુંબ છે પ્રીત દે, જંગમાં જીત દે, માં ભવાની દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાણી. જેમ એક જ પ્રાર્થનામાં ચંદ બિરદાએ બધું માગી લીધું એમ ભગવતીની પ્રાર્થના કરું, જયભાઈ એના પરિવારમાં આનંદના અવસરો આવે, મોજના છોડો ઉડે અને સારા સારા અવસરો એ સારા પ્રસંગો એ ભગવતી બધાને ભેરા કરે અને એના લગ્ન જીવનના પથનો રસ્તો છે એ સદાય મહેકતો રહે એવી પ્રાર્થના સાથે હરિઓમ તત્સત. જય માતાજી. જય હો.